આ લોકોએ જે ફરીથી આજે જાહેરાત કરી છે પરીક્ષાની, આમાં એમના કેટલાક અધિકારીઓની સંડોવણીના લીધે આ ગેરરીતિ કદાચ થઈ હોય એવું લાગે છે. વાત એવી છે કે બારસો ને પચાસ યુવાનો છે અને એક વ્યક્તિને સાંભળીને આ લોકો ઇન્કવાયરી કમિટી બનાવી દીધી રાતોરાત, અને ઇન્કવાયરી કમિટીએ રાતોરાત રિપોર્ટ આપી દીધો અને તાત્કાલિકમાં આ લોકોને સમય પણ નથી આપ્યો. અમે એમને કીધું કે તમે આ સાત દિવસમાં તમે જો સાચું જ કરતા હોય તો તમે સમય આપો અને તમે પ્રેસ મીડિયામાં પ્રેસ કોન્ફરન્સ કરીને GETCO કંપની કે કે શું બનાવ બન્યો છે, શું સાચું છે, શું ખોટું છે. તમે બંધ બારણે મિટિંગ કરીને બંધ બારણે જવાબ આપશો એ કોઈ એને સાચું માને નહીં. એટલે સૌથી પહેલા અત્યારે મને જે લાગે છે કે જે રજૂઆત કર્યા પછી, કારણ કે આ કંપનીના જે પણ અધિકારીઓ છે એ લોકો કોઈ ગાંઠવા તૈયાર નથી, એટલે અત્યારે રસ્તા ત્રણ જ છે. એક, રોડ રસ્તા પર આંદોલન. નંબર બે, વિધાનસભામાં આજે જ અમારા વિધાનસભાના વિપક્ષ નેતા અમિત ચાવડા સાહેબ જોડે વાત થઈ, મુદ્દો ઉઠાવીએ અને તાત્કાલિક કોર્ટમાં, કારણ કે આ કંપનીએ જે Gujarat Energy Transmission Corporation Limited, આ કંપનીએ જે રૂલ્સ બનાવ્યા છે, જે નિયમો બનાવ્યા છે, એનો જાતે વાયોલેશન આ કંપનીએ કર્યો છે. એમાં જે લખ્યું છે કે ભાઈ કોઈ પણ વિવાદ હોય ત્યારે સ્થળ પર જ રજૂઆત કરવાની રહેશે, પાછળથી કોઈ પણ રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં. આ કંપનીએ બનાવેલો નિયમ છે. તે છતાં છ મહિના પછી કોઈ એક વ્યક્તિ અરજી કરે અને એના પર અરજીના બેઝ પર ઇન્કવાયરી કમિટી બને અને ઇન્કવાયરી કમિટી નક્કી કરે કે ભાઈ આ જે ભરતી પ્રક્રિયા છે રદ, આ ખરેખર ન્યાય ના કહેવાય, આ અન્યાય છે. માટે કાયદાકીય પણ આમાં ચેલેન્જ કરવી જોઈએ. કોંગ્રેસ પક્ષ આ યુવાનોની સાથે છે. આ વડોદરા શહેરમાં અહીંયા આ લોકો અહીંયા બેસશે તો અમે એમની સાથે અહીંયા બેઠા છે. ગાંધીનગર પણ અમારા ધારાસભ્યથી માંડીને વિપક્ષના નેતા સાથે વાત થઈ છે અને કાયદાકીય રાહે પણ અમારું જે લીગલ સેલ છે તે દરેક રીતે અમે મદદ કરવા તૈયાર છે. હવે નિર્ણય યુવાનો કરવાનો છે કે આપણે અહીંયા વડોદરામાં બેસવું છે કે ગાંધીનગરમાં. બાકી આ જે કંપનીવાળા છે, આ કોઈ આ બધા જાડી ચામડીના છે, આ લોકોને આમના માટે કોઈ લાગણી નથી. આ લોકો ભૂખ્યા ત્યારથી અહીં બેઠા છે, હવે તે છતાં કોઈ પાણીની વ્યવસ્થા નહીં, કોઈ વ્યવસ્થા નહીં. ગઈકાલ રાતથી આ સવારથી બધા અહીં બેઠા છે, એટલે કેટલી મહેનત કર્યા પછી. એટલે આ કંપનીવાળાને આમાં કોઈ એ નથી માનવતાના ધોરણે. એટલે અમે કડક રજૂઆત કરી, પણ જે અધિકારી છે એ પોતે જ એવું કહે છે કે હું જવાબદાર અધિકાર નથી અને હું આમાં કશું કરી શકું નહીં. જે એમડી છે ગાંધીનગર બેઠા છે, જે ઇન્કવાયરી કમિટીના લોકો છે એ પણ ગાંધીનગર બેઠા છે. એટલે આ તો મેં તમને જે પહેલાં કીધું ને કે અંધેર નગરી અને ગંડુળે રાજા, એવી સ્થિતિનું નિર્માણ થયું છે. તો આંદોલન સિવાય અને કાયદાકીય એટલે રોડથી લઈને વિધાનસભા અને કોર્ટમાં જવા સિવાય અત્યારે બીજો કોઈ વિકલ્પ નથી.